નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આ છે અમારી મગફળી બ્લોક નંબર બેમાં, અને આમાં અમે કામગીરી કરવાનું મેં કહ્યું હતું કે ભાઈ આની અંદર હવે બેક્ટેરિયાની કામગીરી કરવાની છે, ફૂગનાશક બેક્ટેરિયા, જેમ કે કાળી ફૂગ અને સફેદ ફૂગ, બંને ફૂગના બેક્ટેરિયા અમે આની અંદર ઉપયોગ કરવાના હતા, પણ વરસાદ નથી આવ્યો. તો વરસાદ નહોતો આવ્યો એટલે અમે બેક્ટેરિયાનો ઉપયોગ નથી કર્યો અને હવે બેક્ટેરિયા લાવેલા પડ્યા છે અને પાણીમાં ચોવીસ કલાક પલાળી પણ દીધા છે. તો હવે એ બેક્ટેરિયાને મલ્ટીપ્લાય એટલે કે જમીનમાં નાખ્યા પહેલાં આપણે કોઈ સાણનો ભૂકો છે, કોઈ સેન્દ્રિય ખાતર હોય છે કે કોઈ પણ તંદુરસ્ત પ્યોર માટી હોવી જોઈએ, જેમ કે જે માટીની અંદર કેમિકલ કે કોઈ દવાનો ઉપયોગ ન થયો હોય એની સાથે એ બેક્ટેરિયા મિક્સ કરવાના છે. અને એ બેક્ટેરિયા પણ એક બે દિવસ કે ત્રણ દિવસ કે ચાર દિવસ, ચારથી પાંચ દિવસ સુધી આપણે એને ભેજ આપીને માટીમાં મિક્સ કર્યા પછી જો પડ્યા રહેવા દઈએ તો એની અંદર બેક્ટેરિયું સજીવન થઈ જાય, જીવતું બેક્ટેરિયું થઈ જાય. ત્યાર પછી આપણે જમીનમાં જ્યારે વરસાદ આવે અને ભેજ આવે, જમીનમાં ભેજ હોય ત્યારે જો જમીનની અંદર નાખવી તો તાત્કાલિક એ બેક્ટેરિયું જમીનની અંદર જઈ અને ફૂગની સામે કામગીરી ચાલુ કરે. તો આજે અમે જે બેક્ટેરિયા પલાળેલા છે પાણીમાં, ચોવીસ કલાક થઈ ગઈ છે એની પલાળી એની, તો એ બેક્ટેરિયાની જે પાણી છે, જે રસી છે બનાવેલી, એને સાણ અથવા રેતી કે કોઈ ટાસ હોય કે કોઈ માટી હોય, પણ જેની અંદર ખાતર દવાનો ઉપયોગ ન થયેલો હોય એ જમીનની માટી આપણે પસંદ કરવાની છે. તો એની સાથે મિક્સ કરવાના છે અને કયા બેક્ટેરિયા છે, કેટલું પ્રમાણમાં કેટલો ઉપયોગ કરવો એ વિડીયોમાં બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ છે બેક્ટેરિયા, જે આ મધર કલ્ચર વાઇલ છે બેક્ટેરિયાની. જેમ કે આ નાની એવડી છે પણ આની કામગીરી લાખોમાં નહીં, કરોડોમાં નહીં, પણ મિલિયનોમાં આની કામગીરી છે કે કરોડોમાં નહીં, મિલિયનોમાં આની અંદરથી બેક્ટેરિયા બને છે. પણ આની કામગીરી આપણને કરતા વ્યવસ્થિત કામગીરી કરવી પડે અને કામગીરી કરતા ફાવવું જોઈએ. તો એના માટે અમે આ વીડિયો બનાવી છીએ. તો આ છે વાઇલ, આ બેક્ટેરિયાનું નામ છે ટ્રાઇકોડર્મા વિરડી. જે આ લીલા કલરની જે વાઇલ છે કેપ્સ્યુલ ટાઈપની, આની અંદર પાવડર ફોર્મમાં બેક્ટેરિયાનો પાવડર આવે છે અને એ આપણે પાણીની અંદર ઓગાળવાના હોય છે. જે અમે આ ડબલાની અંદર ચોવીસ કલાક પાણીની અંદર નાખી ઓગાળી અને સવાર સાંજ હલાવ્યું છે આવી રીતનું. અને આનો કલર આવે છે ભૂખરા રંગનો.
તો આવી રીતની બેક્ટેરિયાની વાઇલ છે, મધર કલ્ચર બેક્ટેરિયા, અને સાથે બીજી કાળી ફૂગ માટે, જેમ કે આપણે મગફળી ઉગ્યા પછી જે છોડ હુકાતા હોય તે કાળી ફૂગના કારણે છોડ હુકાય છે. અને તમારે જોઈ લેવાનું, જે છોડ હુકાણો હોય એ છોડને ઉપાડશો એટલે મૂળમાં નહીં પણ એના થડમાં કાળી ફૂગ જોવા મળશે. તો એ કાળી ફૂગના નિયંત્રણ માટેના બેક્ટેરિયા સુડોમોનાસ, એ પણ આપણે ત્રિશુલ કંપનીના મધર કલ્ચર બેક્ટેરિયા જ છે, જે સુડોમોનાસ કહેવાય છે. આ પણ પાવડર ફોર્મમાં જ આવે છે અંદર, અને આનો કલર અંદર આવે છે પાવડરનો આશા રંગનો બ્લુ, આશા રંગનો દૂધિયા કલર. એ પણ આપણે પાણી સાથે પાણીમાં ઓગાળી અને ચોવીસ કલાક પીડ્યા રહેવા દીધેલા છે, કારણ કે આને પાણીમાં ચોવીસ કલાક ઓગાળીને પીડ્યા રહેવા દઈ તો આ બેક્ટેરિયાની કામગીરી જલ્દી થતી હોય છે. તો મિત્રો, આ બંને બેક્ટેરિયાની સાથે આ બેક્ટેરિયા આપણે પાણીમાં ઓગાળવી ત્યારે એની સાથે આ એક્ટિવેટર પાવડર આવે છે, આની અંદર સફેદ પાવડર આવે છે, એ એક્ટિવેટર કહેવામાં આવે છે. અને એ આ બેક્ટેરિયા જન્મે ત્યારે એનો ખોરાક માટે આ સાથે એક્ટિવેટર આવે છે. તો એ પણ આ બેક્ટેરિયાના પાવડરની સાથે જ પાણીની અંદર નાખી દેવાનું, અને અમારે ઉપયોગ કરવાનો છે માટી સાથે મિક્સ કરીને પણ આમાં છાંટી દેવાના છે ખેતરમાં. તો એમાં આપણે પાણીનો જથ્થો થોડો લીધો છે, એક લીટર પાણીમાં આ બે વાઇલ, જેમ કે આ એક વાઇલનું કામ છે એક એકરમાં, એટલે કે અઢી વીઘામાં. તો અમારે આનો ઉપયોગ વધારે ખેતરમાં કરવાનો છે, એટલે અમે બે વાઇલ એક લીટર પાણીમાં ઓગાળી છે. અને જો એક વાઇલ ઓગાળવાની હોય પાણીમાં તો અડધો લીટર પાણી લેવાનું, પણ આપણે બંને વાઇલ સાથે ઓગાળી એટલે એક લીટર પાણી લીધું છે. અને કુલ એક લીટર પાણીમાં બે વાઇલ નાખી એટલે પાંચ વીઘામાં થાય આ બેક્ટેરિયા. તો આવી રીતનું પ્રમાણસર બેક્ટેરિયાનો ઉપયોગ ઉપયોગ જો જમીનની અંદર કરી તો આપણને સારું એવું પરિણામ મળે અને રિઝલ્ટ પણ મળે. તો અમે આવી જ રીતનું પાંચ વીઘામાં આપણે એક સાથે ડોઝ બને એના માટે આ સુડોમોનાસ બેક્ટેરિયા બે વાઇલ એક લીટર પાણીમાં ઓગાળી છે અને સાથે ટ્રાઇકોડર્મા વીરડી એ પણ એક વાઇલ અઢી વીઘામાં કામ આપે છે. તો અમે બે વાઇલ એક લીટર પાણીમાં ઓગાળી છે અને સાથે બંને વાઇલમાં આવી રીતનું એક્ટિવેટર પાવડર સાથે જ આવે છે, જેની અંદર સફેદ પાવડર નીકળે છે.
તો એ બંનેનું મિશ્રણ અલગ અલગ પાણીમાં કર્યું છે કે બંને બેક્ટેરિયા કાળી ફૂગના અને સફેદ ફૂગના એક સાથે નથી ઓગાળ્યા, કારણ કે એની અલગ અલગ કામગીરી હોય છે. એટલે આપણે ખેતરમાં નાખતી વખતે મિક્સ કરેલા બેક્ટેરિયા એક સાથે તો આપણે આપી શકીએ, એમાં કોઈ વાંધો નહીં, પણ પાણીમાં આપણે ઓગાળવામાં ચોવીસ કલાક પડ્યા રાખવાના હોય ત્યારે આપણે આ બંને વાઇલને ભેગી નથી કરવાની, કારણ કે અલગ અલગ છે, કાળી ફૂગના અને સફેદ ફૂગના. તો આની એને અલગ અલગ ઓગાળેલા છે અને જ્યારે આપણે જમીનની અંદર છાંટવાના હોય આપણે માટી સાથે, ત્યારે બંને મિક્સ કરી શકો, એમાં કોઈ વાંધો નહીં. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે ભાઈ માટી સાથે આપણે મિક્સ કરી તો માટી કેવી લેવી. જેમ કે આપણે સાણિયું દેશી ખાતર હોય તો એની સાથે વધારે ઉત્તમ, પણ ચોમાસામાં એ ઓછું હોય અને હોય તો એ પલળી ગયેલું હોય અથવા લોંદો થાય અને આપણે પાણીનો જથ્થો એની સાથે મિક્સ કરવી તોય પણ લોંદો થઈ જતું હોય છે. એટલે અમે સાણ નથી લીધું. અને આ જે માટી તમે જોઈ રહ્યા છો આ ટાસ છે, ટાસ અમે સાળી લીધો છે. અને ટાસ કે પછી કોઈ પણ માટી હોય તો માટી કેવી લેવાની, ટાસ ન હોય તો માટી હાલે, પણ માટી જે જગ્યાએ ખાતર દવાનો ઉપયોગ ન થયો હોય, રાસાયણિક ખાતર કેમિકલ દવાનો ઉપયોગ ન થયો હોય એ માટી લેવાની. અને જો આપણે ખેતરમાંથી માટી લઈશું તો એની અંદર આપણે દવા અને ખાતર પુષ્કળ પ્રમાણમાં વાપરેલું હોય તો એ માટી લેવાથી આ બેક્ટેરિયા જીવિત નહીં થાય, પૂરતા પ્રમાણમાં જીવિત નહીં થાય. તો આપણે માટી એવી લેવાની છે કે જે જગ્યાએ ખાતર દવાનો ઉપયોગ થયો જ ન હોય એ જગ્યાએથી માટી લઈ લેવાની અને એને સાળી નાખવાની આવી રીતની, અને એની સાથે આ બેક્ટેરિયાની રસી મિક્સ કરી દેવાની છે. અને પછી બીજું કે આ બંને બેક્ટેરિયા ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસ, સફેદ ફૂગ માટે જો વાપરવા હોય તો ટ્રાઇકોડર્મા વિરડી અને કાળી ફૂગમાં જો વાપરવા હોય તો સુડોમોનાસ. તો આ બંને બેક્ટેરિયા એવું નથી કે ભાઈ આપણે જમીનમાં માટી સાથે મિક્સ કરીને જ આપી શકીએ. આપણે આ પાણીમાં નાખી અને પાણીનું ડ્રેસિંગ પણ આપણે સાહની માથે પંપની નળી હાંકીને કરી શકીએ. અને એમ છતાંય જો આપણે પિયત આપતા હોય તો પિયતમાં આપણે ધોરિયામાં ટાંકી મૂકીને પણ આપી શકીએ. તો મિત્રો, આપણે પાણી સાથે જો ડ્રેસિંગ કે અથવા પિયત સાથે આપવા હોય તો આ બેક્ટેરિયાનું પાણીમાં ઓગાળવાનું માપ છે એક વાઇલ અને બસો લીટર પાણી. બસો લીટર એટલે એક ટીપણું, એક ટીપણાની અંદર આ એક વાઇલ નાખી દેવાની અને પછી આપણે પાણી સાથે ધોરિયામાં આપી શકીએ. અને એ ટીપણાની અંદર જો આપણે સફેદ બેક્ટેરિયાની ટ્રાઇકોડર્મા વિરડીનો જ ઉપયોગ કરવાનો હોય તો એક ટીપણાની અંદર તમે બે વાઇલ પણ નાખી શકો અને વધારાનું ટીપણાની આપણે વ્યવસ્થા ન હોય તો એ પણ કરી શકો કે એક ટીપણાની અંદર બે વાઇલ તમે નાખી શકો અને ચોવીસ કલાક ટીપણાની અંદર પડ્યા રહેવા દેવાનું છે પાણીને અને ચોવીસ કલાક પછી ઉપયોગ કરવાનો છે. ડ્રેસિંગ કરવું હોય તો ભલે અને પાણી સાથે પાવાનું હોય તોય ભલે, પણ એક ટીપણાની અંદર બંને વાઇલ ભેગી નથી કરવાની. જેમ કે સુડોમોનાસ અને ટ્રાઇકોડર્મા એ બંને એક ટીપણામાં ભેગી નથી કરવાની. આપણે જો બંને બેક્ટેરિયા પાણી સાથે પાવા હોય તો આ ડ્રેસિંગ કરવું હોય તો ડ્રેસિંગ કરતી વખતે પંપની અંદર તમે બંને એનું પાણી અલગ અલગ ટીપણાનું એક સાથે નાખી શકો, પણ ચોવીસ કલાકનો જે સમય છે પડ્યા રહેવા દેવાનો, ત્યારે આપણે બંને બેક્ટેરિયા ભેગા નથી કરવાના. જેમ કે સુડોમોનાસ અને ટ્રાઇકોડર્મા એ અલગ અલગ ટીપણામાં ઓગાળવાના. સુડોમોનાસનું એક ટીપણું ભર્યું આપણે, એમાં બે વાઇલ નાખી. ટ્રાઇકોડર્મા આપણે ટીપણું ભર્યું, એમાં બે વાઇલ નાખી, તો એમાં જે બે વાઇલ નાખવી એ ટ્રાઇકોડર્મા જ હોવી જોઈએ અને બીજા ટીપણામાં જે આપણે કાળી ફૂગ માટેના બેક્ટેરિયા સુડોમોનાસ, એમાં બંને વાયલ સુડોમોનાસ જ હોવી જોઈએ. તો આવી રીતનું ધ્યાન રાખવાનું હોય છે. અને જમીનમાં આપતી વખતે જો બે બેક્ટેરિયાનું મિશ્રણ કદાચ ભેગું થઈ જાય તો એનાથી કોઈ વાંધો નથી આવતો, કારણ કે જમીનમાં જઈને બંને બેક્ટેરિયા એનું પોતપોતાનું કામ કરવા લાગશે. તો મિત્રો, આવી રીતનું અગાઉ આપણે શું કામ કરવાનું? ઘણા જ ખેડૂત મિત્રો તાત્કાલિક લાવ્યા, તરત ઓગાળ્યા અને તરત ઉપયોગ કરી નાખતા હોય છે. તો મિત્રો, આપણે ચોવીસ કલાક અગાઉ જો આ પાણી સાથે મિશ્રણ કરી અને પડ્યા રહેવા દઈએ તો બેક્ટેરિયા જીવિત થઈ જાય છે અને ત્યાર પછી આપણે પાણી સાથે પીવરાવી કે માટી સાથે મિક્સ કરીને છાંટવી ત્યારે બેક્ટેરિયું જીવિત થઈ ગયેલું હોય એટલે જમીનની અંદર જલ્દી કામ આપે છે. અને ઓલું આપણે જો પડ્યા નહીં રહેવા દઈ મિક્સ કર્યા પછી તો જમીનની અંદર ચોવીસ કલાક અથવા સૂર્યપ્રકાશવાળું વાતાવરણ હશે, વરસાદ નહીં હોય તો એ બેક્ટેરિયું બનતા થોડીક વાર લાગે અને કામગીરી એની થતા પણ વાર લાગે. તો આપણે બેક્ટેરિયાને અગાઉ જ જીવિત કરવાના છે. તો આવી જ રીતનું આપણે ધ્યાન રાખવાનું કે ભાઈ આવી રીતે કામગીરી આપણે કરીએ તો વધારે સારું પરિણામ જલ્દી મળે. તો અમારે આ એક ડબલામાં બબે વાયલ નાખેલી છે અને પાંચ વીઘામાં ઉપયોગ કરવાનો છે. જેમ કે અમારે પાંચ વીઘામાં વધારે થોડુંક ફૂગનો એટેક વર્ષો વર્ષ દેખાય છે, એટલે એમાં અત્યારે પહેલાં આનો ઉપયોગ કરી રહ્યા છીએ અને ત્યાર પછી બીજી મગફળીમાં જો ફૂગનો એટેક બતાવશે, દેખાશે તો એમાં પણ આનો ઉપયોગ કરીશું. પણ અત્યારે પાંચ વીઘાનું મિશ્રણ અમે તૈયાર કરી રહ્યા છીએ. તો આ માટી જે છે તે આપણે અંદાજિત આપણને ખબર હોય કે ભાઈ પાંચ વીઘામાં આપણે આટલું જથ્થો હશે તો આપણે છાંટવામાં હોરા નીકળી જઈશું, એટલો આપણે અંદાજિત જથ્થો લેવાનો અને એની સાથે બંને પાણી જે ઓગાળેલું છે, બેક્ટેરિયાનું રસી બનાવેલી છે, એ એની સાથે મિક્સ કરી દેવાની. તો મિત્રો હવે મિક્સ કરવી એ બતાવશું વિડીયોમાં. તો જે આ ડબલાની અંદર આપણે સવાર સાંજ તો હલાવતા જ, પણ છતાંય આપણે મિશ્રણ કરતી વખતે પણ આને હલાવી લેવાનું. અને મિત્રો તમે જોઈ રહ્યા છો આ બેક્ટેરિયા જે ઓર્ગેનિક બેક્ટેરિયા છે, આમાં કોઈ જાતનું કેમિકલ આવતું નથી અને મધર કલ્ચર બેક્ટેરિયા કહેવાય છે. અને આ તમે જોઈ રહ્યા છો એકદમ ઓર્ગેનિક છે અને આમાં માખીઓ પણ ખૂબ આવી રહી છે, કારણ કે એનું આકર્ષણ થતું હોય છે. જે ઓર્ગેનિક કોઈ પણ વસ્તુ હોય એની ખાસિયત છે કે ભાઈ આ તો કુદરતી દેશી વસ્તુ છે. તો આવી જ રીતનું આ બંને ડબલાનું પાણી આ માટી સાથે મિક્સ કરવાનું છે. એક ડબલાનું થઈ ગયું. હવે આપણે થોડુંક એની સાથે મિક્સ કરી લઈશું, નકર પાણી આડાવડું ભાગ છે માટીમાંથી અને માટીનો જથ્થો જો થોડો લાગે આપણને તો આપણે થોડીક વધારે ઉમેરી દેવાની માટી, એટલે કે લોંદો ન થઈ જાય. પાણી જે બે લીટર એની અંદર પાણી આવશે એટલે આપણે માટીનું પ્રમાણ પણ કમ્પ્લીટ રાખવાનું, જેનાથી વધારે લોંદો ન થઈ જાય એનું પણ ધ્યાન રાખવું પડે, નહીંતર આપણે છાંટવામાં સરખું છટાય નહીં, દાણો છૂટો તો પડવો જ જોઈએ. અને આ જે ડબલા છે આમાં થોડુંક પાણી નાખી અને પાછું આની અંદર નાખી દેવાનું.
તો મિત્રો, હવે આ માટી સાથે મિક્સ થાય એટલે માટીની અંદર જે બંને બેક્ટેરિયા છે એ પોતપોતાની કામગીરી કરવા લાગશે. અને આપણે માટીની જગ્યાએ તો સાણિયું દેશી ખાતરનો ભૂકો પણ ઉપયોગ કરી શકીએ, પણ એ ભૂકાને મિક્સ કર્યા પછી જે એનો દાણો છૂટો પડે એના માટે એની સાથે રેતી પણ ઉપયોગ કરવો પડે છે. અને જે આ ટાસ સાળેલો ટાસ છે આની સાથે માટી પણ છે અને ટાસે છે, એટલે ટાસનો દાણો છે એટલે આપણે જમીનમાં છાંટતી વખતે દાણો છૂટો પડી જ જશે. અને મિત્રો, આવી જ રીતનું બરાબરનું હરખું મિક્સ કરી દેવાનું કે બધી જ માટીમાં એક હરખું મિશ્રણ થઈ જાય એવી રીતનું મિક્સ કરી દેવાનું બરાબર. અને હજી આના વિશે તમને થોડીક માહિતી આપી દઈ કે ભાઈ આ માટી છે તો આપણે સાણિયા દેશી ખાતરનો ભૂકો લેવાની જે અમે વાત કરીએ છીએ, સાણિયા ખાતરનો ભૂકો એટલે કે ઉથરેટીમાં ગળી ગયેલું સાણિયું ખાતર લેવાનું, એનો ભૂકો લેવાનો. આપણે તાજા સાણનો જો ભૂકો લેશું તો પૂરું કામ નહીં આપે, કારણ કે તાજા સાણની અંદર માલઢોરનું જે તાજું સાણ હોય એ સાણની અંદર બાયોગેસ રહેલો હોય છે. જેમ કે ઘણા મિત્રો ગોબર ગેસનું પ્લાન્ટ બિહારે છે, એની અંદર તાજું સાણ જ નાખતા હોય છે અને એની અંદર જે ગેસ બનતો હોય છે એ તાજા સાણમાં ગેસ હોવાના કારણે એ ગેસ આ બેક્ટેરિયાને નુકસાન કરે, કારણ કે જીવિત ન થઈ શકે. જેમ કે આપણે તાજું સાણ કોઈ પણ જગ્યાએ ઢગલો કરેલો હોય તો તાજું તાજું સાણ હશે ત્યારે તમારે જોઈ લેવાનું કે એની અંદર ગરમી પેદા થશે અને ધુમાડા નીકળશે, એટલી ગરમી પેદા થશે. તો એટલી ગરમી, એટલું એની અંદર તાપમાન હોય એ બાયોગેસના કારણે હોય છે અને એવા તાપમાનમાં બેક્ટેરિયા જીવિત ન થાય. તો આપણે સાણિયા દેશી ખાતર જે ગળતિયું ખાતર હોય હળી ગયેલું એનો જ ભૂકાનો ઉપયોગ કરવાનો. અને જો સાણિયું ખાતર ગળી ગયેલું હળી ગયેલું ન હોય, કે જેમ કે એ ખાતરની અંદર કોઈ જાતની ગરમી જ ન હોવી જોઈએ, એવું ખાતરનો ભૂકો લેવાનો. અને અથવા જો આપણી પાસે એ ખાતર નથી, સાણિયું દેશી ખાતર નથી, ગળી ગયેલું સડી ગયેલું, તો આપણે વધારે આવશ્યક માટી અથવા ટાસ એ લેવાનું, એ વધારે સારું રહેશે. અને એની અંદર કોઈ ખાતર દવા કે કેમિકલનો ઉપયોગ ન થયેલો હોય એની એ આપણે માટી લેવાની અથવા ટાસ લેવાનો. તો આવી રીતનું બરાબર મિક્સ થાય ત્યાર પછી આપણે જ્યારે વરસાદ આવે ત્યારે આપણે જમીનની અંદર આવી રીતનું લાગટ અથવા સાહની ઉપર આપણે ઉડાડી દેવાનું અથવા વેરી દેવાનું. એટલે આની જે કામગીરી છે અને અત્યારે બેક્ટેરિયાની રસી આ માટી સાથે મિક્સ થઈ ગઈ છે, એટલે બેક્ટેરિયાની જે અલગ અલગ બેક્ટેરિયા છે એની અલગ અલગ કામગીરી આની અંદર ચાલુ થઈ જાય છે. અને જમીનમાં નાખ્યા પછી જમીનની અંદર પણ ફૂગની સામે આની કામગીરી બેક્ટેરિયાની ચાલુ થઈ જાય. તો મિત્રો, આ જે મિશ્રણ થઈ ગયું છે, તો આ મિશ્રણને જ્યારે આપણે વરસાદ આવે અને જમીનમાં પૂરેપૂરો ભેજ હોય ત્યારે આપવાનું છે. અને આ મિશ્રણ આપણે માનો કે આજ વરસાદ નથી આવ્યો, જમીનમાં ભેજ નથી, તો આ મિશ્રણને પડ્યું પણ રાખી શકો, પણ આ મિશ્રણને આવી જ રીતનો આટલો ભેજ હોવો જોઈએ. જેમ કે આની અંદર દળ થોડો કરી અને ભેજ જળવાઈ રહે એના માટે આપણે કોથળો પલાળી અને આને ઓઢાડી દેવાનો છે. એટલે જેમ કે જમીનમાં ભેજ આપણે બેક્ટેરિયા નાખ્યા હોય જમીનની અંદર, જેમ જમીનમાં ભેજ હોય એ જ રીતે આની અંદર પણ ભેજ આપણે જાળવી રાખવાનો છે. એટલે કે આપણે એક બે દિવસ આ રાખી શકવી. જે બેક્ટેરિયા છે તે માટી સાથે મિક્સ થઈ ગયા છે, એની અલગ અલગ જે કામગીરી છે એ પણ ચાલુ રહેશે, બેક્ટેરિયા જીવિત પણ રહેશે. પણ ધ્યાન એટલું રાખવાનું છે કે આમાં આવી જ રીતનો આટલો ભેજ રહેવો જોઈએ. આપણે કોથળા પલાળીને ઢાંકી દઈએ એટલે આ ભેજ ફૂંકાય નહીં. અને એમ છતાંય જો લાગે કે વધારે કોરું પડી ગયું છે પવન લાગવાથી, તો થોડુંક આપણે આની ઉપર પાણી છાંટી અને પાછું મિક્સ કરી અને ભેજ ભેજવાળું જ રાખવાનું. તો મિત્રો, આવી રીતની કામગીરી છે આ બેક્ટેરિયાની. અમે જ્યારે વરસાદ આવશે ત્યારે અમે આનો ઉપયોગ જમીનની અંદર કરીશું, એ આગળ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ગઈકાલે અમારે વરસાદ આવ્યો હતો અને આજે સત્તર તારીખે બેક્ટેરિયા નાખી રહ્યા છીએ અને મગફળીના આડા સાહે બેક્ટેરિયા નાખી રહ્યા છીએ, કારણ કે જો આડા સાહે નાખવી તો છોડવા સાથે દાણો ભટકાય અને સાહની નજીકમાં જ પડી જાય, એટલા માટે આડા સાહે નાખી રહ્યા છીએ. તો મિત્રો, આવી રીતના બેક્ટેરિયા નાખી રહ્યા છીએ, કારણ કે ગઈકાલે સોળ તારીખે અમારે વરસાદ આવ્યો હતો, વધારે નથી આવ્યો પણ આમાં પાણી હાલતા થવાની તૈયારી થઈ ગઈ હતી. ખેતરમાં પાણી હાલી જ જાત, પણ પછી ધીમો પડી ગયો એટલે પાછું રીઝી ગયું. તો વરસાદ તો કાલે આવી ગયો હતો અને આજે સત્તર તારીખે બપોર પછી હાંજકનું બેક્ટેરિયા નાખી રહ્યા છે. જે આપણે ફૂગનાશક બેક્ટેરિયા નાખવાના હતા એ મગફળીમાં નાખી રહ્યા છે. તો હવે વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો હવે વિડીયોને આપણે પૂરો કરીશું. તો જે મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આગળ લાઇક શેર કરજો. હવે આપણે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.